જુનાગઢ માણાવદર બાંટવા પોલીસ પર હપ્તા ઉઘરાણીના આક્ષેપો લાગ્યા છે. જ્યાં બિલકુલ ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી દ્વારા કરાયા છે ગંભીર આક્ષેપો. સેક્શનથી હરતી ફરતી જુગાર ક્લબ ચાલતી હોવાના આક્ષેપ લાગ્યા છે. જુગાર ક્લબોમાં રોજના 70 હજારથી વધુની સેક્શન વસૂલી થતી હોવાનો દાવો કરાયો છે. ધારાસભ્યના આક્ષેપો બાદ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી છે. આ સાથે જ પોલીસની કામગીરી પર ઉઠ્યા અનેક સવાલો.
તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો. પણ મને છેલ્લા 2 દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને માણાવદર પોલીસ સ્ટેશનની અંદર આવતા માણાવદર તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું 70 થી 80 હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.